હેપી ન્યુ યર બધાને. આજે નવો વર્ષ શરૂ થયું.
રામ મિત્રો, કેમ છો? મજામાં છો? તો ફરીથી સ્વાગત છે તમારું આજે એક નવા વ્લોગમાં. તો બધાને હેપી ન્યુ યર. આજે નવું વર્ષ એટલે કેમ કે આજે 2024 પૂરું થાય છે ને 2025 શરૂ થાય છે. તો જો અમે વૈષ્ણવી ને મમ્મીને બે છે અહીંયા.
હેપી ન્યુ યર બધાને. આજે નવો વર્ષ શરૂ થયું છે, તો જો અમે અમારા વૈષ્ણવી પગલા પાડ્યા છે.
જો અમારી લક્ષ્મીજી છે.
દેખાતા દીધું તાર પગ. જો અમારા વૈષ્ણવી બેનના પગલા પાડ્યા છે કે તો.
જો. અને અમારી દીદુડી, વાહ વાહ. અમારી બેનને ફોન જોતો છે અને જો તો નાઈન ધોઈને તૈયાર થઈ જશે બેને. હવે જવાનું છે પાલીતાણા. મારે જવાનું છે, તો તમારે આવું છે બેન? હે વૈષ્ણવી બેન, તમારે પાલીતાણા આવું છે?
ગાડી બધાને પેલા હારે થવાની છે.
નીકળી ગયા છીએ પાલીતાણા જવાને. આપણે હારે છે આજ આતિફભાઈ. આપણે તો પૂગી ગયા છીએ પાલીતાણા કામ પતાવીને ઘરે. જો તો ઘરે પૂગી ગયા છીએ ને ઘરે કોઈ છે તો નહીં, લગભગ ક્યાં દુકાને જાય છે. જો તો દીદુના મમ્મીની આવે છે દુકાનેથી ઘરે. હે દીદુ, ક્યાં વહી ગઈ હતી?
દીદુ કેટલી રાજી થઈ ગઈ.
હે, એ શું ખાશો?
જેલી પીવું છું કે.
હે?
જેલી પીવે છે અમારે વૈષ્ણવી બેન. વેવા પાલીતાણાથી.
હા, હવે એવા જેલી પીશો બટા? તો કેમ સાટે.
દાંત આવે.
હાલો, તો ખાવાનું નથી?
હા, એનો ખાવાનું છે, તૈયાર કરી નાખ્યું બધું.
તૈયાર થઈ ગયેલું છે કે બનાવવાનું છે?
તૈયાર થઈ ગયું, ખાલી મમરી ભૂંગળા તળવાના છે.
તો જો જમવાનું બધું થઈ ગયું છે તૈયાર, તો આપણે જમી લેવી. તો જમવાનું થઈ ગયું છે તૈયાર ને છે દાળ ભાત ને મમરી, વઘારેલા બટેટા, રોટલા, રોટલી. તો આપણે જમી લેવી ને ભૂખી થઈશો તું?
હા, ભૂખ તો લાગે જ તેને, 2 વાગવા આવી ગયા.
અમારે વૈષ્ણવી બેન પણ ખાય છે, મમરી ખાય છે કા બેટા? હા, જો હા કીધું. તો હાલો આપણે પણ જમી લેવી. કા?
એનો તમે પણ જમવા.
હાલો તો આપણે જમી લેવી.
હા.
પછી મળવી. અમારા વૈષ્ણવી બેન માટે નવી ગાડી લાવ્યા છે, તો અનબોક્સિંગ કરવાનું છે. તો જો વૈષ્ણવી બેન અનબોક્સિંગ કરે છે. વાહ ભાઈ વાહ, જો આવી છે વૈષ્ણવી.
અમારા વૈષ્ણવી હાટો એટલો બધો ભાગ ને આ અમારી સાયકલ આવી ગઈ છે. જો અમારા વૈષ્ણવી ને દાદા લાવ્યા છે. જો વૈષ્ણવી, દાદા લાવ્યા સાયકલ. જો, વાહ વાહ.
તરત બિહાર દીધું ને.
જો વૈષ્ણવી ઉતાવળી થઈ ગઈ છે. વાહ વાહ.
એ લઈ મેં દીધું ગાડી લેવા દાદા.
અનબોક્સિંગ થવા મળ્યું. વાહ વાહ. અમારા દીકાને બેહારી જો.
લે દીધો, આમ જો આપણી ગાડી લે.
બેસી જાઓ, બેસી જાઓ.
બેહી ગયો મારો ધીંગો. લે હાઈટ તો દીધું આમ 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 કરતો લે એલા લે.
અરે અરે, વાહ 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 ભાઈ વાહ. અમારી દીકરી હાટો આવી ગઈ છે નવી ગાડી.
જા ગયો લે દુકાને. દાદાને પાણી પાછો દીધું દેવા જાય આમાં આ માળો એનો.
દીદુના દાદા લાવ્યા નવી ગાડી. કા દીદુ? વાહ વાહ.
ધીંગો રાજી થઈ ગયો.
હા, ઢીંગલી રાજી થઈ ગઈ.
ઢીંગલી રાજી થઈ ગઈ અમારી. વાળતા દીધું
એને જો કેટલી મજા આવે. જો એ ભાગ તો કેટલો બધો લાવ્યા છે મારા હાથમાં છે.
તો રાજી થઈ.
જો લ્યો તો હું હું લાવ્યા કાઢો આમાં. જો એક.
આમાંથી મમરા લાડવા છે, આમાંથી પેંડા પેંડા છે, કળી છે. જુઓ પેંડાનો બોક્સ,
વાહ ભાઈ વાહ, નવા વર્ષે તો ઘણું બધું આવ્યું. હું
જુઓ પેંડા.
વાહ,
આમ જો તો આ ઓલું વાગે એવું છે લે,
અરે વાહ વાહ.
હોર્ન છે લે દીધું.
આમાં શું છે આમાં?
આમાં લીખી, આમાં છે મોસંબી સંતરા અમારા વૈષ્ણવી બેન. આમ જોતી હોર્ન વગાડે.
વાહ વાહ
જો આમાં છે સંતરા, આમાં છે મમરા લાડવા.
વાહ ભાઈ.
જુઓ આમાં છે ફૂલડા અમારા.
વાહ ભાઈ વાહ, મજા મજા આવી ગઈ ને વૈષ્ણવી બેન? અમારા બેન ને તો જો બહુ મજા આવી ગઈ ગાડી રમવાની. કા નવા વર્ષે Gift મળી ગઈ, Gift મળી ગઈ, Gift. હામોય નથી જોઈતી અમારા વૈષ્ણવી બેન તો. જો ગાડી મળ્યા રમવા. જો એક નંબર ગાડી હો.
બેન ને ગાડી બહુ ગમી ગઈ જો, કેટલી હરખાઈ ગઈ. વાહ ભાઈ વાહ.
હાથના મોજા ને ટોપો.
જો વૈષ્ણવી હાટુ તો આજ કેટલી બધી વસ્તુ આવી ગઈ.
જો વૈષ્ણવી બેન,
ઓ ભાઈ ભાઈ,
વૈષ્ણવી બેન ટાઈટના છે ને કાંઈ પહેરતા નથી ટોપી, એટલે આવો ટોપો લાવીશું, હવે નીકળશે નહીં ખેહી. અને હાથના મોજા હાથમાં પહેરી લ્યો એટલે નીકળે નહીં.
વાહ વાહ, આજ તો વૈષ્ણવી બેન હાટુ કેટલી બધી વસ્તુ આવી ગઈ. કા દીધું?
દીદુ બા હાટુ વસ્તુ લાવ્યા. એ ટપુ ટપુ,
વાહ વાહ,
આપણી પેલા ઉતાવળ રાખે, પહેરવા દે.
અરે ખમા, વાહ વાહ,
વૈષ્ણવી.
તો ખેવા હોય તો મળી આમ તો બે હાથે ખે.
મસ્ત લાગ્યો, મસ્ત કે મોટા બા ટોપો લાવ્યા.
મસ્ત છે ટોપો હો દીધું.
દીદુ બાન પણ કઈ ગમતું જ નથી તે જો આમ જોઈને લે આ ખેઈ નાખ્યો.
મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.